નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
સુરતમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે સોળ માળની પીજી હોસ્ટેલનુ લોકાર્પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના કેમ્પસમાં મેડિકલ કોલેજના પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓની સુવિધાર્થે રૂપિયા બત્રીસ પોઈન્ટ સાત કરોડના ખર્ચે નવનિર્મિત જી પ્લસ સોળ માળની પીજી હોસ્ટેલનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાએ સ્વચ્છતા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વાયુ સર્વેક્ષણ, એર ક્વોલિટી ઇન્ડેક્સ, આવાસ યોજના જેવા અનેક ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે, ત્યારે સુરતવાસીઓના સહયોગથી સુરત વિકાસની હજુ વધુ ઊંચાઈ આંબશે. સુરત મનપાએ સ્મીમેર હોસ્પિટલના કેમ્પસમાં અત્યાધુનિક સુવિધાથી સજ્જ સુરતનું સૌપ્રથમ પિસ્તાલીસ મીટર ઊંચાઈ ધરાવતું હોસ્ટેલ બિલ્ડિંગ નિર્માણ કર્યું છે, જેમાં કુલ એકસો બાણું રૂમમાં અંદાજે ચારસો વિદ્યાર્થીઓ રહી શકશે. આ હોસ્ટેલમાં નિવાસ સાથે વિદ્યાર્થીઓ અભ્યાસમાં વધુ એકાગ્રતાથી સમય ફાળવી શકશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભૂગર્ભ જળસ્તરમાં વધારો કરવા શરૂ કરાયેલા કેચ the rain અને રેન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદી જળસંચયના અભિયાનને વેગ આપવા સ્મીમેર હોસ્પિટલના કેમ્પસમાં જળસંચય માટે અગિયાર યુનિટ તૈયાર કરવામાં આવ્યા છે, એટલે વરસાદનું સમગ્ર પાણી ભૂગર્ભમાં રિચાર્જ થશે એમ તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી સંદીપભાઈ દેસાઈ, સંગીતાબેન પાટીલ, મનુભાઈ પટેલ, પ્રવીણભાઈ ઘોઘારી, મેયર દક્ષેશભાઈ માવાણી, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ, શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, દંડક ધર્મેશભાઈ વાણિયાવાલા, મનપાના હોસ્પિટલ સમિતિના અધ્યક્ષ મનીષાબેન આહિર, પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશભાઈ પટેલ, પૂર્વ મેયર અને શહેર પ્રદેશ અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા, કોર્પોરેટરો, વિવિધ સમિતિના અધ્યક્ષ, સ્મીમેર હોસ્પિટલના તબીબો, મનપાના અધિકારી કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
સુરત મહાનગરપાલિકાએ અનેક ક્ષેત્રની અંદર સેવાકીય પ્રવૃત્તિમાં અને વિકાસની દ્રષ્ટિએ અનેક રેકોર્ડ કર્યા છે અને એના કારણે એમને અનેક એવોર્ડ પણ મળ્યા છે. સુરત મહાનગરપાલિકાએ પહેલીવાર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની અંદર લગભગ પિસ્તાલીસ મીટર ઊંચાઈનું આ બિલ્ડિંગ પ્રથમવાર બનાવ્યું છે. એની અંદર મેડિકલ જે સ્ટુડન્ટ છે એમના માટે એકસો ને બાણું રૂમ બનાવવામાં આવ્યા છે. દરેક રૂમમાં બે પ્રમાણે લગભગ લગભગ એકસો ને ત્રણસો ને છ્યાસી લોકો, એટલે લગભગ ચારસો લોકો, ચારસો સ્ટુડન્ટની આમાં વ્યવસ્થા થવાની છે. એના કારણે એડમિશનમાં પણ વધારો થશે અને વધુ યુવાનોને મેડિકલમાં ભણવા માટેની સુવિધા સાથેની તક મળશે.